એ ઘરે હોય તો ભિખારીને દો વીસ રૂપિયા હાલ દો, ભગવાન તમારું ભલું કરશે. કોઈ ઘરમાં છે કે નહીં? હટ બારું આવજો. આવા ઘણવેવો થઈ રહ્યો છે ને ધંધો કરીને ભીખ શું માગે છે? હું સલાહ લેવા નથી આવ્યો, ભિખારી છું, ભીખ લેવા આવ્યો છું. જો સલાહ મારે લેવાની હોત તો મેં મારા કાકાની લીધી હોત તો મારે આ ભીખ ના માગવી પડત. ધંધો નથી કર્યો તાર તો આ ધંધો પકડવો પડ્યો છે મારે. એટલે સોના મોના દો વીસ રૂપિયા કાઢો નામાં નાખો. હું એ હેડતો છું ને તમે ઘર ભેગી ન થો. તમે કામ ધંધો નહીં કર્યો ને આવું થાવું પડશે પછી. ઓય લે હવે હું રહું છું.
ના ના.